સો હે યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક ધમાકેદાર બ્લોગ સાથે. આજે ભાઈ નાઈ ધોઈને રેડી થઈ ગયા હવે વહેલા વહેલા, કારણ કે ભાઈ આપણે જવાનું છે. ક્યાં જવાનું છે? ખજુરિયા પગે લાગવા. તો હાલો બ્લોગમાં આગળ. તો ભાઈ આપણે ભાટિયાના ફાટક આગળ પૂગી ગયા છે ને ટ્રેન આવે છે હજી. જો જો આવી માલગાડી. તો હે ને આપણે મંદિર જ મળીએ, ત્યાં સુધી તમે સિનેમેટિક છોડજો. આજે આપણે ભાટિયાના ફાટક વૈઠા હતા, ધ્યાન આવી ગયું તમે જો. તો આપણે ભાઈ પ્રસાદ લઈને નીકળી ગયા છીએ, આપણે ચાલુ કરી છીએ અને આપણે ઘર તરફ નીકળી ગયા છીએ. તો ચાલો આપણે ઘેર જઈને જ મળીએ. તો ભાઈ આપણે ઘેર આવી ગયા છીએ ને થોડીક વાર રેસ્ટ કરી લઈએ, કારણ કે હે ને ખજૂરિયાથી આવ્યા, થાકી ગયા છે, એટલે રેસ્ટ કરીને પછી મળીએ. તો ભાઈ આપણે જવાનું છે પેટ્રોલ લેવા, તો હાલો. ના તો હાલો. તો કલે જાવ આપણે હે ને દુકાને ગામમાં થોડા ખેત આવી ગયા, કારણ કે હવે યાદ આવ્યું છે વ્લોગનું. આપણે ઉતાર લીધો હવે વ્લોગ હવે, કારણ કે ભાઈ ગામમાં આપણે ભૂલી ગયા હતા ને, હજી બોલો નિહારના નિહારના છૂટા નાખને હજી શું કહેવાય મોડું થઈ ગયું. ચાલો આપણે હજી ઘેર જઈએ. આપણે ઘેર આવી ગયા અહીં પેટ્રોલ લઈ આવી રહ્યું પેટ્રોલ, અને ક્યાં દેવા જવાનું છે અમે ખબર તો પડી ગઈ છે કે ક્યાં દેવા જવાનું છે. કેવા આ મશીન વાઢે છે એટલે અહીંયા આપણે દેવા જવાનું છે. ચાલો આપણે છે ને પેટ્રોલ દઈને ત્યાં જ મળશે, કારણ કે એટલી વાર તો નહીં જોઈએ. આ મારો ભેગો આવી ગયો, આપણે વાં જઈને જ મળીએ. તો ભાઈ આજનો વ્લોગ ગમ્યો હોય ને તો જીક લાઈક કરી નાખજો. મને ખબર છે આજ તો બહુ નથી બહુ જમાવટ જેવી, તો આગળ હવેથી હું જમાવટ કરાવીશ. તો વ્લોગ છે ને હવે ગમે તો લાઈક કરી નાખો. હાલો આપણે વાં પૂગીને જ મળીએ. હવે આપણે પેટ્રોલ લઈને પૂગી ગયા હઈ.
ઉઈ અરે તમને કાંઈ ફેર દેખાય કારણ કે બ્લેડ બદલાવી જો તો ઝીણકી બ્લેડ ઠોકી દીધી છે. એ હે જોઈ લ્યો, ઝીણકી બ્લેડ થી હે ને હરહ વઢાય છે, મને એવું લાગે છે. આપણે ભાઈ એક વિડીયો સ્ટોપ કરી દીધો હતો કારણ કે હે ને કરીને કહું તો એ હે ને ભાઈ મને એમ થાય બધા ક્યારો વાઢી લે હે ને તી પછી જ આ પેટ્રોલ નાખીએ. જો જોઈ લ્યો, ઝીણકી બે બ્લેડ ચડાવી, ઓલી બ્લેડમાં પડી. હવે તો હે ને જરાક જ ગયું, એટલું જ ગયું. ફટાફટ વાઢી લઈએ ને એટલે પેટ્રોલનો બોટલો લઈ દેવો. હલ્યો તમારો પેટ્રોલનો બોટલો, ફટાફટ હાલો. એટલે ભાઈ પછી એને આપણે ખડ ભેગું કરવાનું થાય, પેટ્રોલનો બોટલો પકડો ત્યાં સુધી આપણે કાંઈ નથી કરવાનું. બાકી પાછા આપણે પેટ્રોલ પેટ્રોલ હે ત્યાં સુધી કાંઈ નથી કરવાનું, બાકી પાસે ખડ ભેગું કરવું જ હોય યાર. જોઈ લ્યો વાટે કેમ મસ્તીનું તમે યાર, એક વાર ચેક તા કરો તમે. તમારું પૂરું થઈ ગયું. આપણે આ બ્લેડ ને લેવાનું હતું તો આપણે હવે વાંથી વાઢવાનું છે, તો હાલો ત્યાં જઈએ અને પેટ્રોલ નાખીને તો એમાં થોડું ઓઇલ પણ નાખવું પડે કારણ કે મશીન શુદ્ધ અને સારું રહે. કૃપા કરીને સ્વચ્છ રહો. હવે કૃપયા કરીને મશીનને સ્વચ્છ રાખ, એટલે સ્વચ્છ રાખવા માટે ઓઇલ નાખવું પડશે. તો બ્લોગમાં આગળ આપણે ઘડીક વાન ઘડીક આમ જ કરાવે છે અમારા બાપ. આપણે ક્યુ ક્યુ ક્યાં બાત હુઈ,
क्यों, क्या हुई?
કેમ કે ભાઈ ઘડીકે પેટ્રોલ નાખું, પેટ્રોલ લઈને ગયો હું, બસ કે ઓઇલ લેતો કે હવે એક કામ કર પેટ્રોલ જ નથી નાખવું. ગજબ બેઇજ્જતી યાર, આમ કોણ કરે યાર. હાવ આપણે ભાઈ નાસ્તો કરી પાછા આવી ગયા અહીંયા આપણા લોકેશન, કારણ કે આપણે ખડ ભેગું કરવાનું છે, તો ખડ ભેગું કરી લઈને પછી મળીએ. આમથી વાન વાંચી અહીંયા વળી પાછો મૂક્યો ઘેર ભાગીને ડબલો લીધો, ધક્કા ઘીસી યાર આવે આથી વાન વાંચી. આ આ કઈ રીત છે તમારી? કઈ રીત છે? ફાકીને ડબલો હાલો ગોતી લઈને પછી કંઈક કરી યાર વાઢીને હવે. હાલો આ ક્લિપ જ છે ને આખી કટિંગ કરી નાખી છે. હવે મળીશું સીધા બધું કામ કરીને પતાવી. ભાઈ આપણે છે ને ખડવા લીધું ને જોઈએ મસ્તીનો વ્યૂ આવે ને ટાયર ફૂસ થઈ ગયા ફૂસ.
પંચર થઈ ગયું હોય તો ભાઈ આપણે હે ને જરીક આમ જઈને રખડવા અને તમને વ્લોગ દેખાડી. આપણે જે કામ જાય ને ત્યાં સુધી તમે હે ને ગાયુના વિડીયો આવી ગયા હોય તો ફટાફટ જોઈ નાખો. હાલો જોઈ નાખો.
આપણે આમ આગળથી ખાલી.
હું માતાજી ધરાઈ ગયું. વાહ, આમ તો જો.
તો મારા લઈ જાઓ. હું તમે જોઈ લીધા ગાયુના વિડીયો મસ્તી ના હે ને ભાઈ. કાયમની તમને અપડેટ આવે છે તો યાર તમે વ્લોગને લાઈક નથી કરતા, નથી તમે સબસ્ક્રાઈબ કરતા, નથી તમે કોમેન્ટ કરતા, તો તમે કરો હું? ફટાફટ બધું કરી નાખો. હાલો અને જોઈ લ્યો મસ્તીનો વ્યૂ આવે ને, જોઈ લ્યો હવે ખરેખર મસ્તીનો વ્યૂ આવે. જો અમારો કદમ. અને ભાઈ તમને થોડું દેખાડ દઉં, આ મશીનથી ગદમ ગદમ સોરી ગદમ વાઢેલ છે. જોઈ રહ્યા કેવા હે મસ્તીના હે ને, મસ્તીનું વાઢેલ હે ને. મસ્તીનું વાઢ્યું હોય ને તો કમેન્ટ કરી નાખો, ફટાફટ કમેન્ટ કરી નાખો. અને આ હે મારું ગુંદરી. તમને જો હે ને ઓલી દવા છાંટીને તે પછી તમને દેખાડું ગુંદરી ફૂલ મસ્તીનો શું કહેવાય વનેક આવી ગઈ છે વનેક. જો આમાં નથી ઓલી કોક કોક જ છે, બાકી ઓલી ભૂંગળીમાં ઓલી જે હતી ને નારો ટ્રોક એ હવે નથી. જો અમુક હે વિડીયો લિમિટ આવી ગઈ હતી, સ્ટોરેજ ફૂલ નથી થયું. તમને દેખાતો હોય જો કોક જ હવે, બાકી બધા ખાલી થઈ ગયું હોય. રેડી. અને હે ને હવે હે ને સૂરજ પણ ડૂબવા આવ્યો હોય, તો હજી એડિટિંગ કરતાં વાર લાગીએ અને થોડીક વાર લાગીએ. તો હવે આ વ્લોગને પૂરો કરી દેવો જોઈએ એવું તમને નથી લાગતું? લાગે છે ને? તો ભાઈ આજનો વ્લોગ ગમ્યો ને તો લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ જરૂર જરૂર જેને જરૂર કરજો. ચેનલ પર નવો હોય ને સબસ્ક્રાઈબ કરી જ દેવાનું, ગમે ના હોય મારી ચેનલ હોય કે અથવા ગમે યુટ્યુબર યાર, તમે સબસ્ક્રાઈબ કરી નાખો. અને આજની વાત રહી ભાઈ ટાર્ગેટ, તમને ખબર છે વ્યૂનો ટાર્ગેટ પૂરો થઈ ગયો હોય, નથી ખબર ને? તો ભાઈ વ્યૂનો ટાર્ગેટ આપણે કહીને તો પાંચ પોઈન્ટ વન કે થઈ ગયા હા ભાઈ. તમારો યાર ખૂબ ખૂબ આભાર. આપણે કાલ સાંજે પૂરા થયા હતા, સવારે કહેતા ભૂલી ગયા હતા. તો એનો ટાર્ગેટ કરી નાખી, હાલો કરી નાખી. તો એનો ટાર્ગેટ છે ભાઈ છ કે વ્યૂ કરાવી નાખો, હાલો બહુ જાજો નથી દેવો. સબસ્ક્રાઈબરની વાત કરીએ તો એકસો ને ત્રાણું સબસ્ક્રાઈબર થયા છે, તો સાત સબસ્ક્રાઈબર કરાવો ફટાફટ, એટલે એનો નેક્સ્ટ ટાર્ગેટ કરી બહુ સબસ્ક્રાઈબરના હાથ ઘટે છે. અને લાઇકોની વાત કરીને તો પંદર લાઇકો ઘટે છે, એટલે પંદર લાઇકો કરાવો એટલે એનો નેક્સ્ટ ટાર્ગેટ કરી. અને ભાઈ તમારે ભાઈ એક્સપેન્સિવ વ્લોગ જોવો હોય ને તો હેને કોમેન્ટ કેટલી ખબર, આ વ્લોગમાં કોમેન્ટ તમે પંદર કોમેન્ટ કરાવી નાખો ને એટલે આપણે એક્સપેન્સિવ વ્લોગ આવી જાય, મસ્તીનો તમને ધમાકાદાર વ્લોગ આવી જાય. બસ ક્યાં વાત. તો હે ને ફૂલ તમને મજા આવશે ને એ વ્લોગ આવી જાય. તો આ હે ને વિડીયોમાં પંદર પંદર કોમેન્ટ કરી નાખો એટલે આવી જાય, બસ ક્યાં વાત. અને હવે હે ને નવો વ્લોગ સાથે મળીએ તો સુધી જઈને જય ભારત. Thank you મારા કલેજા.